પાટણના સાંસદ અને ભાજપના ઉમેદવાર ભરતસિંહ ડાભીનું થરામાં ભવ્ય સ્વાગત કરાયું. પાટણ લોકસભાના સાંસદ અને 2024 લોકસભાના ફરી રિપીટ કરાયેલા લોકપ્રિય લોકલાડીલા સાંસદ ભરતસિંહજી ડાભી 2024માં જંગી બહુમતીથી વિજય થાય તે માટે જલારામ બાપા મંદિર થરા ખાતે જલારામ બાપા, શ્રી રામચંદ્રજી ભગવાનના, શ્રી દરિયાલાલ દાદાના, શ્રી ગોગા મહારાજના, શ્રી ગણપતિ દાદાના, શ્રી હનુમાનજી દાદાના દર્શન કરી ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ કર્યા. પ્રસંગે કાંકરેજ તાલુકાની જનતા જનાર્દનના પણ આશીર્વાદ લઈ પ્રચાર અભિયાન તેજ કર્યું. આ પ્રસંગે ભરતસિંહ ડાભીએ જણાવ્યું હતું કે વૈશ્વિક નેતા નરેન્દ્રભાઈ મોદીના હાથ મજબૂત કરી હિન્દુસ્તાન વિશ્વગુરુ બને અને તે ફરીથી લોકસભામાં મોદીની સરકાર હેટ્રિક કરે તે માટે પાટણ લોકસભા જંગી બહુમતીથી વિજય થાય તે માટે પ્રયત્ન કરવા જણાવ્યું. આ પ્રસંગે બનાસકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા, માર્કેટ યાર્ડના ચેરમેન અણદાભાઈ પટેલ, નગરપાલિકા પ્રમુખ પૃથ્વીરાજસિંહ વાઘેલા, તાલુકા ભાજપ પ્રમુખ ઈશ્વરભાઈ પટેલ, ડીડી જાલેરા, અમીભાઈ દેસાઈ, ઈસુભા વાઘેલા, સુખદેવસિંહ સોઢા, અચરતલાલ ઠક્કર, કાંકરેજ તાલુકા ભાજપ મંત્રી અમૃત ઠાકોર સહિત કાંકરેજ તાલુકા ભાજપ તેમજ શહેર ભાજપના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ અમૃત ઠાકોર, kshatriya jyot news, Kankrej.